સાહેબ, આપણે આજે કેવા પ્રકારનો કાર્યક્રમ કર્યો હતો અને અલગ સમાજમાં કેવો મેસેજ હતો?
મહેરબાની કરીને કોઈને થાળીમાં ભોજન બગાડ નહીં કરવો અને થાળીમાં બીજા વખત લેવું, પણ કોઈને થાળીમાં પ્રસાદ નહીં નાખો એ મારી વિનંતી બધાની, પ્લીઝ.
આજ રોજે દાતાઓનું સન્માન કાર્યક્રમ રાખેલો છે. અમારા ભવિષ્યમાં ટ્રસ્ટનું ભવન ઊભું કરવાનું છે. એના નિર્માણ માટે દાતાઓ કંઈક ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપે અને અમારું ભવન સંપૂર્ણ રીતે બની જાય તે હેતુ સારું દાતાઓનું સન્માન કાર્યક્રમ આજરોજ રાખેલો છે.
અન્ય દેવ મોટા મોટો દેવ, એટલે થાળીમાં અન્ય સહેજ પણ રહેવું ના જોઈએ, વિનંતી. આભાર, thank you.
કેટલા દાતાઓનું સન્માન કરવામાં આવ્યું?
આજે લગભગ આપણે એકસો ને એકસો ને ચૌદ દાતાઓનું સન્માન કરેલું છે.
એકસો ને ચૌદ. બાવીસી વણકર સમાજ ટ્રસ્ટ વતી ભવન ભંડોળ સન્માન કાર્યક્રમ બે હજાર છવ્વીસ નિમિત્તે આજ રોજ અહીંયા લગભગ એકસો ને ચૌદ દાતાઓનું સન્માન કરી આમંત્રણ પત્રિકાના જે ફ્રન્ટ પેજ ઉપર ભવનનો ફોટો છે એવું ભવન અમારે તૈયાર કરવું છે. દાતાઓને પ્રોત્સાહિત કરવા અમે આ એક કાર્યક્રમ કરેલો અને એમાં બંને બાવીસીના તમામ મહાનુભાવો, વડીલો, માતાઓ, બહેનોએ અમને યશસ્વી સહયોગ આપી અને માતબર પંદર લાખ જેવી રકમનું દાન દસ દિવસમાં એકઠું કરેલું અને એમાં બાવીસી વણકર સમાજના ભાઈઓનો અમને ખૂબ ખૂબ સહકાર મળ્યો છે, મળી રહેશે એવી અપેક્ષા. જય ભીમ, જય મેઘમાયા.
જય વીર મેઘમાયા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.